લો ગાર્ડન વિસ્તારમાં આવેલી હેપી સ્ટ્રીટને ફરી જીવતી કરાશે, જેના માટે માસિક એંશી હજાર ભાડું ઘટાડી પચીસ હજાર નક્કી કરવામાં આવ્યું છે. છત્રીસ વેપારીઓને વેગન ઊભા રાખવા પણ મંજૂરી અપાશે. અગાઉ એકાવન જેટલા વેગન પાસેથી નેવું હજાર જેટલી રકમ ભાડા તરીકે વસૂલ કરવામાં આવતી, જેના કારણે ચાર વર્ષમાં મોટાભાગના વેપારીઓએ પોતાની વેગન હટાવી લેતા હેપ્પી સ્ટ્રીટ બંધ થવાના આરે હતી. ત્યારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભાડું ઘટાડીને નેવું હજારથી પચીસ હજાર રૂપિયા નક્કી કરાયું. આ સાથે સવારના સમયે જે ભાગમાં પાર્કિંગ તરીકે વાહનો પાર્ક થતા ત્યાં પણ નવા દર અનુસાર પાર્કિંગ ચાર્જ વસૂલ કરવા ટેન્ડર બહાર પાડવામાં આવશે.
જે હેપી સ્ટ્રીટની આપણે વાત કરીએ કે મધ્યમ વર્ગના લોકો, ઉચ્ચ વર્ગના લોકો રાત્રિના સમયે ખાણીપીણી બજારમાં આવતા હતા, પરંતુ આ સ્ટ્રીટ બંધ થવાને કારણે આપણે વાત કરીએ કે આની અસરો પડી હતી. પરિણામે એ લોકોની રજૂઆત આવતી હતી કે જે ભાડા હતા એમને પોસાય એવા ન હતા. આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે છત્રીસ લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી એ કામને મંજૂરી આપવામાં આવી છે અને તેમને નોમિનલ ભાડું પચીસ હજારના દરથી દર મહિને ત્યાં આગળ પોતાની વાન લઈને ઊભા રહી શકશે. અને જે છત્રીસ જૂના વેપારીઓ હતા એને પરિણામે આપણે વાત કરીએ કે આ હેપી સ્ટ્રીટ છે, લો ગાર્ડનની આપણે વાત કરીએ કે ફૂડ બજાર છે, એ પુનઃ ધમધમતું થશે અને જે ખાણીપીણીના જે રસિકો છે એમના માટે આ ખૂબ જ એક આનંદના સમાચાર છે.